હાલો, હા, એવું છે? વધારે તો નહીં થયું ને? સારું, હેલો, હું જોઉં, હેલો, પૈસાનું થાય તો કરીને આવું. ઓવા, અત્યારે તો મારી જોડે નથી, હું કોકના જોડે લઈને આવું. હેલો, હા, હારું, તો એ રે, હું આવું, 5-10 મિનિટમાં આવ્યો. હેલો, મારું હારું પૈસા કોક કરવું પડશે. દવાખાનું એવું આવી ગયું ને, લોચા મારે. ઘણા જોડે જવું, કામ કરું, ગફુજી ઘરે જવા દે. દવાખાનું ભાડે કર્યું આને તો.
યા હલે.
ગફુજી, હું તમે ઘરે જ આવતો હતો.
ચમ?
ઉછીના પૈસા આલશો?
ઉશીના તો પૈસા નહીં લે.
એટલે ઉછીના લાવો તો વ્યાજમાં તો આલો થોડા. એટલે મારે હા ને આમ એવું દવાખાનું આવ્યું,
લે હારું, પૈસા પૈસા હતા પણ મેં ખાતર મંગાવ્યું ને.
કંઈ કરો, 50,000 જેવું કરો. અર્જન્ટ છે, મારે દવાખાનું આવ્યું છે એટલે. નકર હું ચો માગું છું વ્યાજ.
હા, પણ વ્યાજવા આલે હો, વ્યાજવા આલીશ.
હા, તો વ્યાજો કેટલા ટકા?
10 ટકે.
કેટલું થાય?
હા,
કેટલું થાય? હા, તો 5,000 લઈ લેજો, પણ અત્યારે હાલો.
એટલે હારું આલુ જ ખરો.
મેં હે ને અભિયાલ જ મારો ફોન આવ્યો અને અર્જન્ટ 50,000ની જરૂર છે દવાખાને. નકર હું ક્યારે આવું છું?
50,000 રૂપિયા પડ્યા હી ખીચામ અત્યારે હાલ તો.
હા, તો હાલો ને, તો હું દવાખાને જઈ આવો બી યાર.
હારું, દવા ના હાલવા જવાનું હી મારા પાહો.
વધારે છે પણ અહીંયા વધારે છે, થોડું પ્રોબ્લેમ વધારે થઈ ગઈ એવું.
એવું હી? હા ભાઈ, ઝટ પાછા આવજે પાહો.
અરે 2 મહિના તો બહુ થઈ ગયા મારા માટે તો.
હારું લે.
લાવો ને, હોય લાવો ને. ફટાફટ હાલો ને.
લે, 50,000 જ છી.
50 છે ને, વધારે તો હું પાછો આલીશ.
હોવ.
હા, સારું તો હાલો, તમે આમ જ જાઓ ને.
ના ના, વધારે તો નહીં હોય. હારું, હોવ.
સારું તો બોલ, હું વાત કરું.
કોને વાત કરી હી પાહો?
હાલો, હા, પૈસા મળી ગયા તો હું આવું છું. હા, 20 મિનિટમાં. હોવા, હા, 50 લાવ્યો. હોવો, સારું તો લે હાલો, મારો હો ને ઉતાવળ ઉતાવળ છે.
દવાખાનાનો જ છે ને?
હોવા, બહુ જૂઠું નહીં બોલતો યાર.
જુઠ્ઠું જ નહીં બોલતો ને? ઓહો, આ તો દવાખાનાનું કીધું એટલે આલ્યા છી.
હેડો, હું ફટાફટ જઉં. હા, મારું દવાખાનું બહુ અર્જન્ટ.
સારું.
એટલે આ કપૂરજી, આવી રીતે કોઈ 50,000 હલાતા હે?
હા, ચમ?
તાણ એ ખબર તો બધા દેવું કરીને કેટલું દેવું કર્યું છે, એ પાછા નહીં આલે તમને શું કરવાનું તમારે?
એને એટલે ના, બચારો ગરીબ છી.
ભલે એ તો વાત સાચી, પણ યાર આટલા બધા થોડા લાય એક જ અમે હોમટા બધા.
ના, ગરીબ છી, આલ દેશી.
એટલે આ દેવું થઈ જાય, જેટલું દેવું કરી જેટલું દેવું કરીને બેઠો એ રહ્યો.
મને એને જોઈને દયા આવી, પણ એને જોઈને મને દયા આવી.
એટલે આ આટલા બધા ના હલાય.
એટલે વાત સાચી, પણ સારું દવાખાનાનું કીધું આપણે હવે ના એ ના પડાય.
તાણ કોઈને લઈને આવ્યો હોય તો સમજી, આ તો એકલો આવ્યો હોય, એકલો એકલો કેટલી જગ્યાએ દેવા કરતા, તમને થોડી ખબર.
સારું હેડો ને, તો પછી પૂછી લઈશું.
હવે હું લઈ ગયો પછી શું પૂછી લેશો તમે?
સારું હેડો ને, હવે જવા દે ને બધી વાત.
જે હાલતા પેલા બે બે જણ જોડે રખાય તમારે.
હા, ઓ રસ્તામાં જ છું. સાહેબ 50 ઓછા પડશે? લાખ રૂપિયા? એટલે એમ શું ઓલું કર્યું છે તમે? કેન્સર છે? લ્યા લોચા કરો તમે તો. હારું હાલો, હું 50 તો કરીને આવે, બીજા જોવું. હાલો ને કોકના જોડે માગું. ઓવે હારું હારું હાલો. હા યા મારા હારા આ લોચા લોચા કરો હે બોલો. હા ને મારા 50નું કંઈક કરવું પડશે, નકર આ નહીં મેર ખાય. એક કામ કરો, જુગાર ચાલુ છે, જુગાર રમ્યો 50નો, કો તો આવે ને કો તો જાય, કો તો લાખ રૂપિયા ડબલ. જવા દો. જુગાર ચાલુ છે.
લે આપણી દાવ
આ બલુભા, એટલે
200 નું બંધ.
બંધ બંધ.
બલુભા બે જ છો શું?
હો.
ઓહો, કાબુજી તમે આવ્યા એમ ને?
બીજું કોઈ આવ્યું જ નહીં? વો વો એટલે મજા એ કારણ તો આપણે ચાલુ કરો.
કોઈ પબ્લિક આવ્યું નહીં યાર. ભાઈ અમારી બાજુ ચાલુ હોય એક રમી નાખ્યો હવે.
ચાલુ છે હવે તો રમી નાખો ફટાફટ.
લેવાનો થાય ને આપણે. અરે આયા તો આપણે 100 માર દઉં, એક કામ કરો.
હા તો એવું કરો,
ના વધારે છે ને અંદર 100 હેણો.
તે બીજા 300 નાખવાના ને.
કેટલાનું બંધ કર્યું?
મેં 200 નું કર્યું, 400 નાખવાના ને તમારે.
તો 300 બહુ જ નાખવાના નહીં યાર તમે. પણ 300 તો આમાં બહો વધારે, 300 તો આમાં વધારે, 500 નહીં.
એટલે એવું નહીં
આ બહો લેવો બીજા બસ, એટલે હોય નાખવાના એટલે 400 લઈ લે ને.
બતાવો તાન.
હવે બલુભા જુઓ
જે હોય હવે ખોલી નાખવાના, પડતી બાજી કરી નાખીએ બસ. હા
પૈસા લે એક લઈ ગયો.
એક કો
ઓહો, લઈ જવાનો તાર. એટલે એક કામ કરો, થોડુંક મોટી દાવ કરો નાખો.
આપણા ને એક જ બાજી રમવાની હે, 50-50 હજાર વાળી.
એવું
ઓ
એ કાબા પીને આવ્યો તું
શું નથી પીતો લે,
તો હું એક જ બાજી એટલે 50,000ની
પૈસાની જરૂર છે એટલે એક જ બાજી કરવાની હે.
પૈસાની જરૂર હોય એટલે. પણ આ કોઈ જેવી તેવી રમત થોડી હતી, તું ડાયરેક્ટ એમ
જેવી તેવી આ લ્યો લ્યો લ્યો, પૈસા નહીં લે, હાલો ચાલુ કરો જુગાર.
બલુબા અમને જબરી કરી
રમી નાખીએ તાણ, બીજું શું કરીએ?
રમી નાખ્યું એમ ને.
એવું એટલે ફોન આવશે, હાલો ને ફટાફટ.
એટલે તમારે શું એટલી બધી પૈસાની જરૂર પડી છે
પૈસા તો આપણે લઈને આયા હી.
પૈસાની જરૂર છે લે, આ દવાખાનાની, દવાખાને લાખ રૂપિયા પહોંચાડવાના, 50 તો લઈને આવ્યો પણ બીજા નહીં.
એવું હોય એમ ને? દવાખાને પકડવાના એમ ને?
ઓહો
બાજી મેલો તો હેણો, એક જ દવાણો,
આ તો હમણાં શું કહું,
એક જ દવાણો મેલો.
પહોંચાડી દઈએ દવાખાને, બીજું શું તાણ.
હા ને તો 500 ના જ છે, તમને ટેન્શન ના લેવા.
ભલું ભા ભલે ફટાફટ કરો.
હવે આપણે એવા વધ્યા એમ તો.
કોક મોટો ઘાવ વાગી ગયો લાગે કાબાજી તમને,
એ મોટો ઘા નહીં વાગ્યો.
દિલમાં બહુ મોટો ઘાવ લાગી ગયો લાગે, એટલે આ કોક લોચા વાગ્યા લાગે.
જય માં જય માં જય માં. એક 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 એક.
આહા, મેં કીધું કાબા ના રમવા જવાય, બહુ મોટી દાવ.
હવે હા, ખોલો ખોલો, હેલો બોલો બા,
ને હાણો બલુજી, શું કર્યું તમે?
હા રે, આપડો તો ડબલ ચોક્કા.
કાબા નાખો હેણો. લે એમ થોડા ઓમ ના થાય.
લે લેવો હતા.
લ્યો ભાઈ.
અને ત્રીજો અને
અરે હારા,
લે આવી દાવ રમવા ના આવે, દેવાનો દાસ થઈ જાય. આવી તે મોટી મોટી દાવ રમવા આવતું હે.
કામ કરજો,
આ જુગાર નહીં કોઈ પેલું એ
ફોન ના શું તરીએ છે
ફોન ના તારી લેવા એમ.
હાલશું.
એક કામ કરો, ફોન તો બહુ મોંઘો નહીં,
ફોન 45,000 નો હોય તરી આલો ફટાફટ.
મને નહીં લાગતું. બલુઆ તમને લાગે ફોન બહુ
ચેલા તરી ને હા
ઓહો ઓહો, આ 45,000 નો.
એવું એમ ને?
ઓહો, પણ હું કહું, મારા દાવ ના પાડતા, મારા તો પૈસા લઈને આવ્યો તો એ તો પતી ગયા, બીજા ઘેર પડ્યા હવે.
સારું લેવાનો તાન.
એવું
ઓહો હો બલુભાઈ, એવું થઈ ગયું એમ ને?
ઓહો, આ જો ને 600 રૂપિયા વાપરવાના વધ્યા હવે.
હા, તમે કે મારા જોડે પૈસા પતી ગયા
હા, લઈને આવ્યો તો બધા મીકી ના દીધા.
તો પછી મારે કાબુજી રમવું નહીં હોય ને, એટલે તમારો ફોન તમારા જોડે રાખો, મને મારા પૈસા આલી દેવાનો,
રમવું નહીં પણ એક કામ કરો તો,
મારે નહીં રમવું. તમે એવું કીધું તો આ પહેલા જ આવીને બે એક જ દાવ રમી મારા, તો હવે એક દાવ પતી જઈ.
હા
લ્યો આ ફોન રાખો તમે.
એક કામ કરો, આ એ રાખો, હું પૈસા લઈ જાઉં, મારે અર્જન્ટ જરૂર છે.
જે અર્જન્ટ જરૂર, મારું નામ રઘુ, રોકડો જવાબ આલવા જુઓ.
ફોન રાખો તમારે જરૂર, પૈસા લઈ જાઉં.
મારે ચોખ્ખી ચટ જ વાત કહું, હું પૈસા નહીં લેતા, પૈસા લાવો મને હાલ દો, મારો ફોન લાવો, તમે ફોન લઈ જાઓ.
પણ હું રમતો નહીં, હું જઉં છું દવાખાનામાં જઉં છું.
એટલે તમારે જોવા જવું હોય એ જાઓ, મને મારા પૈસા હાલ દો, રોકડો જવાબ મળે. મારું નામ જ રઘુ. અને કાબાજી, હું તમને શું કહું, આ ફોન તમે તમારા જોડે રાખો, મને ભરો એટલો હોય, આ 50,000 લઈ જાઓ, પણ એક વ્યાજવા ચોખ્ખી ચટ વાત, રોકડો જ જવાબ મળે.
હા હા, લાવો ને તારે લાવો.
10% વ્યાજ થાય અને બે જ દાડામાં પૈસા પાછા જોઈએ મારા.
મહિનો જોશે હો, મહિનો, મહિના પછી મળી જાય મહિનો.
અરે મહિનો ના ચાલે યાર, મહિનો. એ બલુબા જો પૈસા આલુ, રોકડો જ જવાબ તો બે જ દાડાને વાદે અને 10% પૈસા, બરોબર ને?
બરોબર છે.
મહિનાનું વ્યાજ આલી દેવાનું
હા,
તો
5,000
કમ્પ્લીટ કમ્પ્લીટ.
10% બે દાડાનું વ્યાજ થાય, મહિનાનું વ્યાજ ના થાય.
મહિનાનું ચાલે યાર. ચમ તમે સમજતા નહીં?
એ મહિનાનું જ ચડ.
તો હું મહિનો પૈસા રાખું તો મારે શું પ્રોબ્લેમ થાય? મારે તો બધા જજ જોવો તો તે
હાલ લાવો. હા, તમે જોવા જ નહીં જોતા એમ કે પૈસા જોવા જ નહીં. હા, તો મને 5,000 વ્યાજ આલી દેજો અને બે દાડા હું તમારે પાહો આવું હોય ને ઘરે આવું.
સારું યાર, જ્યાં આવો તારા. હા ત્યાં અને પછી જુગાર રમવા ના જેવું સારું હતું.
બલુબા
આ એ 50 પેલા 50 લાખ રૂપિયાનું દેવું તો થઈ ગયું, પણ દવાખાને લાખ રૂપિયા પહોંચાડવાના છે. શું કરું? જુગાર મેં નહીં ખાતો. અડિયામાં પછી જોડે જવું પડે, અડિયા પડી ગયું રે. એમના જોડે 50 રૂપિયા પડાવું, આ 50,000 પડાવું અને એમના જોડે લાખ રૂપિયા કરીને દઉં. શું કરું?
હા, એટલે ભાઈ, લે આ રે ભાઈ, એક કામ કરજો મારું.
હા.
પૈસા આલજો.
કેટલા?
50,000ની જરૂર છે અત્યારે. જો 50,000 તું લઈને આવ્યો, પણ મારે હજુ બીજા 50,000ની જરૂર છે.
લાખ લઈ, લાખ લઈ જા.
હા તો લાખ આવ તો લાખ લાવો.
વ્યાજ થશે 10%.
હા તો દસ દસ લાવો, નહીં તો આપી મહિના પછી.
હા.
હા લાવો. તમે આ દવાખાનું આવ્યું હોય ને બધું બહુ લોચા માર્યા.
હા, તે લઈ જાઓ ને, મને આપી દેજે 10% વ્યાજ, બરાબર?
વાંધો નહીં, મહિના પછી તમને હું આપી દઈશ.
હા.
હા, તમે ટેન્શન ના લેતા, હું આપી દઈશ.
હા. હા.
લાખ રૂપિયા થઈ ગયું તો આ જવું. મોજ પડી ગઈ, મોજ પડી ગઈ. મોણા કાઢે કાઢે 1.5 લાખ રૂપિયા તો કરી નાખ્યા. હવે શું કરું ખબર? બાઈક લાવું, તું બાઈક લાવવું પડે. તું ઘરે જતા હોય તો ઘરે જઈને આવું.
બોલો બસ ચાઈ બાજુ ઉપરે.
યા રઘુબા,
ઓહો, બાપુ તમે એમ ને કે બાજુ આયા?
ઘેર જતા હતા અમે તો.
હું
હા, હવે ઘરે જઈએ કહું.
બરોબર બરોબર, અમે ઘરે જ જતા
તમે ચો જઈને આવ્યો?
ત્યાં, અમે વहाँ બેઠા હતા વાડામાં.
ચમ?
પેલા વંઢામાં અમે નવરા બે હતા, રમતા હતા જુગાર.
એટલે અમે ત્યાં
પત્તા રમવા મળે
એટલે ના, એટલે સાચું નહીં ખોટું રમતા હતા.
તારા પૈસા ને પૈસા ભરાયેલા હી?
એટલે આ તો લઈ લીધા બલ્લુભાઈ જોડે.
યા જબરા ભરાય યાર.
એક હતો બીજો એક બકરો આવી ગયો બલીનો,
ચા પાહો
એને લપેટામાં લઈ લીધો, આમ કરીને હારો વાલ લીધો.
ચયો.
પેલો આપણું કાભલું તાણ
હે કાબલું?
તો
પત્તા રમવા આવ્યો તો
હોત તો
પત્તા રમવા તો 50 નું આમ એ એક જ દાવ કે
અમે આવ્યો ને કે એક જ દાવ રમી મારતો હો, એવું કેતો હતો.
હા, કાબલો
ઓવા
બીજી દાવે ના પાડો દીધી
પત્તા રમવા આવ્યો તો.
બીજી દાવે ના રમે
તો એટલે આ પૈસા જ ના હતો આ બલ્લુભાઈ
હા, શું કહો તમે?
જેવી તેવી દાવ નહીં.
તો
આમ નોટોકાજી દેખાજી? એટલે હોઈ
જીતીન જો હારી ગયો.
શું કહું ગફુ,
હારીને ગયો. હું જીતીને જતા
લ્યા
જો જો, હું નતો કહેતો તમને.
મારો બેટો.
હે
લે ના લાય, મેં તમને પેલા તો કીધું તું કોઈ કરવા બેઠો બધાનું, તો મોનતા નતા રહ્યા.
હું એટલે હું થયું તમારે? હું થયું પાહું
એટલે આ મને દવાખાનાનું બોનું કરીને મારા દિયોર મારા જોડે 50,000 રૂપિયા લઈને ગયો હી.
બોનું કરીને લઈ ગયો?
એવું હોય એમ?
હોય
તાણ આખી 50,000ની દાવ રમ્યો એક જ તેરવે.
ચેવો છે આ કાફલો?
હા હા, મારા લોચા.
તો તમારે બે બે નું બૂચ માર્યું તાની ની
અને મારા મનમાં કોઈ ગરીબ છી અને મને કોઈક દવાખાનું આવ્યું છે.
એટલે પછા તો મેં આલ્યા એના, મારું એ બૂચ મારી દીધું હતું ને.
બંનેનું.
લે
બે બેન તમારા બૂચ મારે એમ ને?
જબરું
કહેતો તો હું.
એટલે બલુભા, પણ એ તો મને એવું કહેતો હતો કે દવાખાનાનું કામ હા,
બૂચ મારી જોશી.
એટલે આવો અમને એવું જ કહેતો હતો, એ રહ્યો દવાખાનું જ કહેતો હતો.
મને એવું જ કીધું હી તાન, મને એવું જ કીધું હી દવાખાનાનું કોમ હી કે.
તમારા જોડે લઈને સીધો ડાયરેક્ટ જુગાર રમવા આવ્યો, બરોબર?
હા,
અને અહીં પૈસા મારા જોડે પાછો 50 વ્યાજવા લઈ ગયો અને
એટલે વ્યાજવા ચાલે હી મીએ તાન
ઓ મેં વ્યાજવા આલે હી 50.
મેં 10 ટકે આલ્યા.
10 ટકે.
તો હવે એનો કંઈક અવળું કરનારો થયો લાગે એમ ને?
મારું વારું જવું તો પડશે ના ઘેર તાન.
હા હા, મારા પૈસા લેવાના 50.
હા,
બલુભા કંઈક
તે
તો યાર ને બધા
તો
હવે અત્યારે તો એ ચોઈ ગયો છે, શું કરશું આપણે? હવાનું રાખો કો તો હમણાં જ જઈએ.
ના ના બલુભા, 50,000 જવા દેવા હતા, વ્યાજ ભલે ના હાલો, 50,000 હું ના મેલું, મારું નામ જ રાખું.
લે ફોન બોન હોય તો કરો ને, એના જોડે ફોને નહીં
મારા જોડે ફોન નહીં તો ફોન.
તમારા જોડે
અરે પાહો
એક કામ કરો,
નહીં બોલું ભા.
એનો મને ફોન આલતો હતો,
ના હું તો ફોન ચાર્જિંગમાં મૂકીને આવ્યો હું.
લે આખી તાર જોડે હી.
હું તો ઘરે મેલીને આવ્યો.
લે આ ફોને નહીં બોલે કઈ જોડે.
એટલે પાહો મન તો એમ કે લે આ ફોન રાખ તું અને મને તરી હજાર આલ દે,
હોય જો તો ફોને હતો પાહો.
આ ચેટલો ખરાબ માણસ છે.
વેકવાન કહેતો હતો,
એટલે હો 45,000 વાળો ફોન હતો આખો.
તરી માલ દેતો હતો હીરો પાહો.
હા, આનો વિશ્વાસ કરી કોઈ?
હું પેલા જ
તમે
હા, આવું કરી કોઈ વિશ્વાસ કરી?
કહેતો હતો કુંવારી ને બધાનું કરવા બેઠો.
એટલે આપણા મનમાં કે ગરીબ હશી બચારાને જવા દે, પણ આ જોજે આ ચેવા નાટકો કર્યા શિવાને.
તો એવું સમજીને તો ગરીબ સમજીને તો મેં બીજા 50 વ્યાજવા આલ્યા એને.
હા, હેડજે, મારે જવું જ પડશે
હેણો
જે જે
એના જોડે.
હેણો હેણો આપણે, હેણો હેણો આપણે
હેડોજી, એટલે આખી હેડજી.
હેડો.
લેવાના જ છે 50. હેણો બોલું તમે હેણો.
આપણે ગામમાં જઈશું.
હા હા, પૈસા નહીં લેવાના.
ઓ હેડો હેડો હેડો, એના ઘેર જ જવાનું.
મને તો ઠંડી વાતી હતી.
ઠંડી તો એ તો પૈ કરી.
અમે તો કઈ આલી નહીં.
જો ધૂમ લાગી દીધું બાઈક હે ને, તા કાબા જોડે પૈસા નહીં, તો પછી વાલા પડી. આ બાએ વાંકી દીધું લાગે. બાલી ચબલું કરી, બાલી તો વાંકી દીધું. બાલી બીજી લાગે.
લે કાબલા.
કોણ?
અનિલ.
ઓહો, અરે ભાઈ તમે આયા?
હા,
શું કામ પડ્યું?
આપડા વ્યાજના પૈસા લેતા વ્યાજ.
વેજો પૈસા? એટલે હા, મારું હારું નહીં યાદ ના આવ્યું.
હા
એ કામ કરો ને, કાલે આવશો?
હા. ના, હું તો વ્યાજનો ધંધો કરું.
કાલે આવ્યા હો તો કાલે મળી જાય તમને.
ના, મારે અત્યારે હાલ નહીં, મારે કામ છે હમણાં. આ બાઈક, હા, આ બાઈક કોનું?
સારું, અત્યારે તો પૈસા નહીં, પણ
હા,
બાઈક તો હું જ લાવ્યો હું, પણ અત્યારે પૈસા નહીં.
એવું?
હોવા,
આ બાઈક લઈ જાઓ, તાર પૈસા હોય ને પૈસા આલી જજે, બાઈક લઈ જજે પછી.
બાઈક તો અત્યારે જ લાવ્યો, પણ
તમે હું તો વ્યાજનો ધંધો કરું, તમે એવું કીધું હતું, તને વાયદો નતો આપ્યો?
જબરું કર્યું તમે યાર, બે એક દિવસ રહી ગયા હોય તો.
હા, હું બાઈક લઈ જાઉં ભાઈ, તું પૈસા આપી જજે. તો લાઈ ચાવી લાય ને.
હવે હા તો જુઓ, હું તને હું કાલે પૈસા આલી છોડાઈ દઈશ. હું આજે જ લાવ્યો પાછો.
યાર તો આ બાઈક લઈ ગયો. કાલનું તો કીધું, હવે પૈસા ચોઈને લાવવાના. દોઢ દોઢ લાખ રૂપિયાનું બાઈક લાવ્યો તો જબરું કર્યું, કરવું પડશે. નહીં મજા આવે, નહીં મેર ખાય. બાઈક લઈ ગયો, પૈસા ભલી હારું લે કાપડા.
એ કબલા શું કરે?
પણ શું કરી લે?
તમે ચમ આયા?
આ 50 લઈ ગયા ને 50, એ 50 અને 50 નું 10 વેજ એ લાવો.
લાવો હેડો, એ 50 લાવો.
અરે બધા નતા, હું અત્યારે જ મુહૂર્ત આવતું તું.
અત્યારે જવાનું તું જુઠ્ઠું બોલી બોલીને બધા ફેર પૈસા લઈ જાય પછી.
અરે મારે હાચુકનું દવાખાનું લાખ રૂપિયા ભરીને આવ્યો.
હા, છો ભરે ફોન કરીને બતાવજો.
ચો ભર્યા, ચો ભર્યા?
ભરીને આવ્યો છો અત્યારે 50,000 રૂપિયા નહીં મારે, જો 50 રૂપિયા નહીં, હું ભરીને આવ્યો લાખ રૂપિયા
તો ચો ગયા પૈસા બધા?
પૈસા શું છે તાન?
દવાખાને ભરીને
કોનું હતું દવાખાનું? અને આ ગફુ જોડે હું કઈ લઈ ગયો તું?
હતો મારા માસીનું, એમને દવાખાનું કીધું હોય તો
મને દવાખાનાનું જ કીધું તું મને.
તો એના જોડે લઈને ડાયરેક્ટ મારા જોડે જુગારમાં આવ્યો તું પાછો.
એટલે એમાં એવું હતું ને કે રસ્તામાં ફોન આવ્યો કે લાખ રૂપિયાની જરૂર પડે, તો સારું કહું બીજા તો ચોઈ માગવા જવું આમના જોડે. પછી યાદ આવ્યું કે ઓલા બે જુગાર રમતા હે ને, જુગાર ચાલુ હોય એ જે રમી નાખું, લાખ રૂપિયા થઈ જાય તો મારે કામ આવી જાય. એમ કહું જુગાર રમવા ગયો તો એમાં ને
આ હા ને બનાવી રહ્યું હું આપણને.
હોવા હોવા, એવું જ લાગે.
જુગાર હે ને, જુગાર 50,000 જતા રહે. અને પૂછી જો હું 50,000 બીજા લીધા ને તમે
ખાત
પણ કાપડા તને આમાં ખબર નહીં કે લાલચ બુરી બલા છે.
ખાત ગળાન છોકન,
પણ કરવું તો કરે ને દવાખાનું હતું એટલે
ખાત ગળાન છોકન ખાજો પેલા.
એ મારા કોઈ જ
ઘરાની સોગન
હા હા ને, હા હા
સાચું કહું છું.
હા, તો મારા હવે બીજું કઈ વાપરવું નહીં.
ના.
મારું નામ તો ખબર ને તને, રઘુ જ છે. રોકડો જવાબ જ જો.
તમને ઓળખું ગપું છે, પણ એ કામ કરશો
હું આવું હવે ખોજે, મારા પૈસા જુઓ.
હમણાં હું આજે ના આવશો ખબર? હા, અડધો કલાક પછી આવો.
જો હું તને ચોખ્ખું કહી દઉં, મારું
અડધો કલાકમાં.
અડધો કલાક
નામ ગફુસી, તને કહી દઉં, બે લાફા મેલીને તો ગલમટો ખવડાવી દઈશ.
મને ખબર તમે ગલફા કાઢી નાખશો.
એટલે મને હે ને મને પૈસા આપી દેજે, બે દાડા વાયદે તને કહી દીધું.
જો બલ્લુભાઈ હે ને વચ્ચે રાખીને કહું છું, તમે અડધો કલાક પછી આવો, તમે બધા પૈસા હું આપી દઈશ.
ઓ
તમારા 50,000 એટલે 5,000 વ્યાજ, તમે 55,000 ને તમારે 55,000 થાય ને.
અડધો કલાક
હું તમે અડધો કલાક પછી આવો, હું તમને તમારા બંનેના પૈસા આપી દઉં.
ફોન હું કહું, આપડે ફોન કરીને જઈએ બરોબર?
કાબા, હા બરોબર.
હા, ફોન કરજો તમને, મને ફોન કરજો.
અડધો કલાકમાં તને ફોન કરું.
હા હા,
અને મારા પૈસા જુઓ
તોય જવા જતા ના રહેતા બરોબર?
છો એને આ રહ્યું મારું ઘર જ છે, તમે જોયું છે ને.
ને, આ કન્ને બર બધું પૈસા ચોઈ જાય અને હું પછી તારા કાભા કાઢી નાખે, ધ્યાન રાખજે.
એ ખાલી અડધો કલાક આપો, અડધો કલાકમાં તમે પૈસા લઈ. હા આપો, હું અડધો કલાકમાં જ આવ્યો ને,
કાભા વેણે એવું નહીં રાખું હાથમાં.
તને તો ખબર હે ને મારું નામ ગફુ, ગલમટા ખવડાવી દે હે.
એટલે બધાને ખબર છે, એટલે તો કઉ છું કે અડધો
હા
અને અમને બેન વચ્ચે રાખ્યા એટલે હવે આલી જ દેજો,
કલાકમાં. હા
હા ના કહે ને,
નકર મજા નહીં આવે.
આવો.
વાંધો નહીં.
આ બલ્લુ હે ને જેવો તેવો નહીં ખબર.
બલ્લુ બલ્લુ, હા એ તો મને ખબર છે, બધા ઓળખું છું.
આ પીળો
આ બંકો પોતે વાઘ જ છે, બે લાફા મેલ છે ને તો દોત સુધી બહાર નીકળી જશે.
અમે વાઘ જ હતા, અમે વાઘ જ છીએ, પણ હું આ તો મજબૂરી બધા પૈસા લેવા પડે એટલો.
હા, એ તો અમને ખબર તમારી
ઓવી હા, અડધો
સારું
મજબૂરી કેવી
કલાક નો વાયદો કર્યો છે ને, અડધો કલાક ફોન કરીને આવીએ છીએ.
તો આવો તો અડધો કલાકમાં.
હા.
હા વાંધો
હેલો લે.
ઓહો, પૈસા તૈયાર રાખજો ને પાહો.
કોઈ પાસે નાટક કરતો નહીં.
પૈસા તૈયાર કરીને રાખજે. હા.
વાંધો નહીં, વાંધો નહીં.
55 55 એટલે 1 લાખ ના 10,000.
હા, વાંધો નહીં. આ મારા હારા લોચા કરનાર થયા લાગાવાના, પૈસો એક રૂપિયો ચોય નહીં. કોના જોડે લઈ જવું? પેલો 1.5 લાખનું બાઈક લઈ ગયો અને આ 50 50 ના બે ના થઈને 1,10,000નું કરવાનું. હા, અત્યારે જો
માચવાની.
એટલે ગફુ,
એટલે કાબલા
ઓ કબલા,
એ કબા,
કોણ જો લે આવડો
આ દેખાતો નહીં, અડધો કલાક નું કઈ ગયો. એટલે
એ કબા,
કાબલા?
પેલા દરવાજો હું જોવો તો
લે આ કોક
લે ઓ ગફુજી જોવો છે.
લે કાગળિયું
લે કોક લસેલું તો શી લે.
લે જોજો.
એ હારું પથરું
શું લખ્યું હોય?
ઓ વાનું તો બધું નેચું નેચું શું બધું જોવો છે.
વાંચો છો તમને ના ભાવ તો પેલા એમ ના લો.
અરે હું હું બતાવો તો ગફુ.
હું આમાં તો કોક એવું લખ્યું છે.
એટલે કાભો જતો રહ્યો ઉપર.
લે આ હું બીજું બીજું શું જોવો છે?
એટલે આ નોમે લખ્યા બધાના.
ઉપર આજે તું વાંચવાનું બંધ કરજે. હું તમારાથી કંટાળ્યો છું, વ્યાજવાળાથી, એટલે હું મરવા જઉં છું.
એટલે ગફુ તને
ઓ થાળી.
લ્યો,
અલ્યા વ્યાજ વાળા એમ કંટે.
બીજું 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 હું આગળ?
બીજું બીજું વાંચો છો.
મને ગોતવા આવતા નહીં, હું મરી જઈશ. તમારા બધાના નામ ગપુ, બલ્લુ, અકીડો, રઘુડો.
લ્યો, એ અકીડાનું શું નામ લખાઈ ગયા તમે?
લ્યા આ બધાના નામ લખે.
મારા 50,000
આ બધાને સરિયા ગણતા કરી નાખીશ હું.
એટલે આપણે તો પૈસા નતા આલ્યા તો આપણે નોમ આવી ગયા. લ્યો,
એટલે મારા 50,000 લઈને આવી ગયો. અરે
હું 50,000.
ઓના કશું નહીં, ઓના ગોતવાનું કરવું પડશે, ઓના ગોતવાનું કરવું પડશે.
અહીં વગર પૈસે નામ લખ્યું અમારું તો.
હેડો
બીજું બીજું હું બીજું હું?
એટલે મારા 50,000.
આ જો તું કોક લખ્યું, થોભલે ચડું છું.
અરે ઓ,
લાઈટ ના
ઓલે લાઈટ ના થોભલે ચડો તો લાગે હારું.
વાયકન તો નહીં લે.
એટલે પેલો થોભલા પર કોઈ નહીં.
અરે હા, એના શેતરે, એના શેતરે
આ શેતરે હશે.
આ દ્યોર એના શેતરે જ્યો છી.
એ હેણો હેણો હેણો, મારા પૈસા લેવાના.
જલ્દી જલ્દી લે.
વ્યાજના પૈસા લેવાય નહીં, કશું કરે.
તમે આ બાજુ જો, હું આ બાજુ, આ બાજુ, તમે આ બાજુ એક જણો. એ રઘુભાઈ, એ બાજુ તમે,
એટલે એ તો જતા લેબડા ઉપર થોડું લખી તું.
તમે એ બાજુ એક બે જણા.
એટલે એ અખીરા ભાઈ લેબડા ઉપરનું નહીં લખ્યું પણ
અરે પેલો રહ્યો લે થોભલો. અરે ઓય પેલો રહ્યો થોભલો જો, પેલા શેતરે રહ્યો તે.
પેલો તોપલો, પેલો તોપલો.
બલુભાઈ આ બાજુ એ લેબડાનું કહું નહીં લખ્યું, થોભલા ઉપરનું લખ્યું તું બલુભાઈ.
બોલું જલ્દી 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 જલ્દી. અરે ઓય લે થોભલા ઉપર કોક ચડી રે, જલ્દી જલ્દી જલ્દી.
એવું હે? એ જા પકડ પકડ, કોણ હે?
અરે રહ્યો જો.
લે કાપલો કાપલો.
મને ના બચાવશું, મને ના બચાવશું.
ઉતારો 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 એ બલુભા ઉતારો.
મને નથી ગયું, મને નથી ગયું, ના મને નથી ગયું.
ઉતાર ઉતાર, તું ઉતાર ઉતાર ઉતાર.
ઓ કાપાજી, એ કાપાજી નેચા આવો.
કંટાળી ગયું હોય જિંદગી,
અરે બલુભા તમે જલ્દી.
લે કાપાજી,
કંટાળી ગયું હું. મને નથી ગયું, મને નથી ગયું,
ઉતર ઉતર અરે ઉતર તો
ઉતાર
અરે ઉતર
મને નહીં ગયું,
લે કાપાજી ઉતરો.
ના ઉતર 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 તો
નાખજો અને નેચે નાખજો પેલા.
એ પડશે આસ્તા આસ્તા.
નેચે નાખજો નહીં તો હમણાં. ઓય આવજો, ઓય આ ભંઠો હા નકા આ બાજુ લાવો.
ઈ હું તારા બાપા દાટે સી ઉપર ચડ્યો સી.
ઓય એવું
આમ હમું જોજો.
નથી ગયું.
હા
આ બધું તમે શું ધાર્યું હો? અમને જેલમાં જવા દેવાના તમારે?
તો
અને હું લખીને આવ્યો તો તું કાકરમાં?
હા, શું લખીને આયા બધું?
કંટાળી ગયો પૈસે વેચવાઈ, કંટાળી ગયો પૈસે લઈને.
હા
આવું કરાય તમારે? બધા અમારે શેરી જઈને નામ લખ્યા તમે.
તો ઘરે આવીને તમે ધમકી બમકી આલો
ચોકન ધમકી આલી હતી?
એટલે અમે ધમકી શું આલી છે હજુ તો?
તો પૈસા સગવડ ના હોય તો કરીએ.
અડધો કલાકનું તમે કીધું એટલે અમે પાછા આવ્યા હતા.
તાણ
અમે તો ધમકી આલી નોંધા વધી ગયા હતા. તને શું કરી નાખવાનું કીધું કહું
તમે કીધું આમ કરી નાખું તેમ કરી નાખું, તો
ચોકન કશું કીધું હો?
એ તો ખાલી પેલું એ કીધું તું, નામ જ દીધું તું અમારું.
એક તો અમારે જો પૈસા ના હોય તો આવી ધમકી લાય તો ભાઈ અમે શું કરીએ?
તે તમે કે હું અડધો કલાકમાં રાખું છું તૈયાર.
તો આ થોભલાનું પણ તને કોને હું જોવાનું કીધું?
તો અડધો કલાકમાં હું આ જ પ્લાન કર્યો તો
અલ્યા આમાં બે આરબૂસ મેલીને તો હમણાં ગરમ તો ખવડાવી દે. હું એમ કઉ છું કે તારા મારા પૈસા લઈને રમવા ચો જવાનું હતું? આ બધા ધંધા ચો કરવાના આવતા હતા ખોટા?
તાણ ખોટા પૈસા
હા
પૈસા ના હોય તો ના
લેવાય તારા?
પૈસા નતા એટલે બાઈક લાવું તું.
પાડી દેવાય, તો ના પાડી દેવાય. તો બાઈક લાવે છો હજુ?
ચો બાઈક તો હતું નહીં.
એ પેલો લઈ ગયો અકીરા ભાઈ લઈ ગયા પૈસા એમના જોડે લીધા ને તે.
એટલે અકીરો તો આ રે તું બે.
એ અકીરો તો આ રહ્યો, તું નોમ
અકીડો આવી રહ્યો.
એટલે પેલા અડિયા ભાઈ જોડે
ભૂલ્યો.
તો અન્ય ભાઈ
હા એમ
જોયું?
જોડે પાછા કેટલા લઈને આવ્યો તું?
પીતો નહીં ગયો ને, પીતો નહીં ગયો લે.
જો
એમને લાખ રૂપિયા લેતા
ખખડાય ખખડાય
અરે ભાઈ નું બૂચ માર્યું હોને.
લે તું બધા શું કરે હે? પૈસાનું ચો નાખે છો તાન બધા પૈસા?
બાઈક લાવી દીધું.
કાપો બૂચ માર્યું.
બાઈક લાવ્યું ને તે અડિયા ભાઈ આ જોડે, અને પછી મારું બાઈક લઈ ગયા.
એટલે આ કાબલું બૂચ મારું થઈ ગયું હો બધાનું. આ બૂચે મારતું ફરે હો.
એવું નતું
બૂચ પણ વાંધો નહીં ભકુજી, આપણે બૂચ મારે વાંધો નહીં, આપણા બેનું તો 50-50 નું જ માર્યું બરોબર. તો આના ચો અહીં થોભલા ઉપર ચડવાના આવે હ?
તાણ
તો તમે ધમકી કેમ આલી?
અમે તો ધમકી આલી હે?
લે પૈસા લેવા આયા તો ચોકન ધમકી આલી તને.
લ્યો.
તે શું કીધું?
મારવાની ધમકી નહીં આલી?
અડધો કલાકનું કીધું કે તીએ.
પછી અડધો કલાક હું આરો જ પ્લાન બનાવું
એટલે આવો પ્લાન બનાવાય?
તો શું કરું?
તાણ હું તે
તો
તાર મગજમાં આવો જ પ્લાન આવ્યો?
આ આગળ વગર વેચવા આલે જેલમાં ખડિયા ગંતા થઈ જત ને.
પેલો અરે બલુભા, ઓના મગજમાં આવો જ પ્લાન આવ્યો હે. પેલો પ્લાન ના આવ્યો હે એના મગજમાં?
અને પૈસા લેવા હોય ને તો કોઈ ખારા કોમ માટે લેવાય, આવા રાશિ કોમ માટે ના લેવાય.
તાણ આવા રાશિ કોમ માટે લેવાય તારો?
આ
ખોટા ખોટા બોના બતાવીને લઈ ગયો પૈસા.
બાઈક નું મારે જરૂર હતી.
શું જરૂર હતી તે પૈસાનું કર્યું હું મને એમ કે કયા દવાખાના ભર્યા છે મને બતાય હેન.
તાણા
તે એમ કીધું હોય ને કે મહિના પછી આવીને લઈ જજો, તો અમે મહિના પછી આવત.
તાણ
તમે ઉપરા સાપી આવી ગયા, મારે પૈસા જુઓ, પછી હું શું કરું?
એટલે એ તો અમે બે દાડા વાયદો
તારે કેવું તો
તારા જુગાર
કર્યો તો એટલે આવું
જોઈએ કે.
રમવા ચો જવાનું જરૂરત હતી એમ કે છે.
કર્યું તું.
હું 50 લાખ કરવા જોઈએ એટલે.
હા તો હવે કરે હે
હા યાર ઘરે હેડ. આવા કોમ બોમ હવે આવા કોમ નહીં કરવાના, આવા કારા કોમ આમ હારા કોમ કર.
ના પણ મારે જીવવું જ નહીં તો,
અલ્યા હું ચો જતું હશી?
તાણ આમ જો
લે મને
તો
મને હમણાં
સમજો,
લાગે
જીવું નહીં.
તારા પૈસા જાણ હાથમાં આવે ને તાણ આપજે, પણ આવું પગલું કોઈ દાડ ના ઉપાડતો.
ખાવી પડશે.
હોવ, અને પાછે નામ લખી ગયો અમારા.
આ કીડા ભાઈ પણ શું કરીએ, આવા આવા કોઈક દબાણ હાલતું હોય પૈસા શું
પતન કહીએ તો હવે તને.
લે દબાણ લે આખી ભાઈ, અમે દબાણ હાલ્યું અને
હા, પણ લે કોઈ ખારા કોમ માટે પૈસા લેવાય, આવા ખોટા કોમ માટે પૈસા ના લેવાય.
હવે સમજી લે તું.
કોક ખારા માટે કોક કહેતું હોય, ખોટા માટે કોઈ ના કહે.
તાણ
હું એ ભરે ને હવે સમજી ગયો કે હવે ખોટા કામ માટે તો પૈસા ના લેવાય.
હા, તો પછી તું આવું
ભરી રહ્યું એટલે પછી આવું કરવું પડ્યું. એટલે
સારું હે ને, હવે તાર જેણ હાલવા હોય તાણ આલજે પૈસા તો હવે.
તાણ
અને આવું બધું હવે આ બધા ખોટા કામ કરવાનું મૂકી દે હવે.
હોવ
આ બધું સારું ના લાગી હવે.
જુગાર ખાલી હું શોખ માટે જમતો હતો.
લે શોખમાં શોખમાં હમણાં પતક ચો શોખ તારો.
હોવ, શોખ તારો. લે હવે ઘરે.
હેડ હવે, ઈ ભૂર્યા વગરનું પાહું ધોપલે ચડવું તું.
અને હવે આવું કોઈ દાડ કરતું નહીં.
બાપાના નામ લખી લખીને આવ્યું તું પાહું.
ના ના, તાર જાણ હાથમાં આવે તાર આજે પૈસા.
હેડ.
હવે કોઈ દાડ આવું કરતું નહીં.
ઓહો,
અને પૈસા લેવા ને તો સારા કામ માટે લેજે.
હા ધોપલો આ તાર હગો થાત
હો, ચડી ગયું તું અત્યારે શેઠ હારું કરી પોકી ગયા તો.
તાણ.
હાર હેડો હવે.
હા, મારું દેશી એન્જોય. હા.